Madani Mall લઈને આવે છે કોણ બનેગા હજારપતિ master games. Madani મોલની અંદર તમારું સ્વાગત છે. બિલકુલ આસાન સવાલ અને બિલકુલ આસાન જવાબ, એ પણ અમારી યુટ્યુબ ચેનલની અંદર કોમેન્ટ કરવાનું છે. આમાં કોઈ વધારે ભણેલા ના હોય તો પણ ચાલશે, ઓછું ભણેલા હશે તો પણ ચાલશે. આમાં એક રૂપિયાની ખોટ તમારે નથી ખાવાની. બિલકુલ આસાન સવાલ છે, જવાબ અમારી યુટ્યુબ ચેનલની અંદર આપવાના છે અને આનું પેમેન્ટ ઓનલાઈન તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. આજે પાંચ સવાલ પૂછવાના છે. દરરોજ અમારી યુટ્યુબ ચેનલની અંદર દરરોજ ત્રણ એપિસોડ આવે છે. તમે દરરોજ ઓનલાઈન પેમેન્ટ જીતી શકો ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. બિલકુલ આસાન સવાલ અને જવાબ પણ બિલકુલ આસાન હોય છે. બિલકુલ એ, બી અને સી, આ ત્રણ અક્ષરમાંથી પાંચ સવાલ પૂછવામાં આવે છે. તમારે કોમેન્ટમાં આ રીતની લખવાનું છે. ચલો, સવાલ પાંચ પૂછવાના છે. ઓનલાઈન પેમેન્ટ તમે જીતી શકો છો ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. ચલો, સવાલ પૂછવા પહેલા એના થોડાક નિયમ સાંભળી લો. ઓનલાઈન પેમેન્ટ નાખવાનું હોય છે એટલા માટે તમારો જે પણ તમે સવાલના જવાબ આપો છો એમાંથી તમારે કોઈ પણ એક સ્ક્રીનશોટ પાડો. જવાબ આપો ને ત્યારે એક સ્ક્રીનશોટ પાડીને જે નંબર આપ્યો છે એમાં વોટ્સઅપ કરવાનું છે. કેમ કે તમારું જીતેલું પેમેન્ટ તરત તમારા એકાઉન્ટમાં નાખવામાં આવશે. તમને મેસેજ કરવામાં આવશે કયા નંબર ઉપર નાખવું છે. તમારું જીતેલું પેમેન્ટ બીજા કોઈ વ્યક્તિ ના લઈ જઈ શકે એટલા માટે. સવાલ પૂછવા પહેલા ઘણા બધા નિયમ ડાયરેક્ટ તમે, ઘણા લોકો એવું કરે છે કે અલગ અલગ ઘણા બધા સ્ક્રીનશોટ મોકલે, વધારે સ્ક્રીનશોટ નથી મોકલવાના. અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, કેમ કે દરરોજ અમારા ત્રણ સવાલ આવે છે. આ રીતના મિની બ્લોકની અંદર ત્રણ એપિસોડ આવે છે. એ પછી લાઈવ આવે છે, રોજ 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી લાઈવ આવે છે. લાઈવની અંદર પણ ઓનલાઈન પેમેન્ટ જીતી શકો છો. એના જવાબ તમારે ઓફલાઈન થાય, 5 વાગ્યા પછી ઓફલાઈન થઈ જાય પછી જવાબ આપવાનો છે. કેમ કે લાઈવની અંદર તમે જવાબ આપ્યા હશે તો લાઈવ પૂરું થાય છે પછી કોમેન્ટ વહી જાય છે. એટલા માટે તમારે ઓફલાઈન જવાબ આપવાના છે. એવું જરૂરી નથી કે લાઈવમાં કનેક્ટ રહેવું જોઈએ. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે દરરોજ તમે જીતી શકો છો ઓનલાઈન પેમેન્ટ ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. ચલો, બીજો એક નિયમ સાંભળી લો. વધારે વધારે એક નંબર ઉપરથી એક એક એપિસોડની અંદર 60 જેવા મેસેજ જાય છે. એટલા માટે કોમેન્ટ, મેસેજનો મતલબ કોમેન્ટ, 60 જેટલી કોમેન્ટ થાય છે. તમે વધારે કોમેન્ટ કરશો તો પણ નહીં જાય. એક એપિસોડમાંથી એક ઈમેલ એડ્રેસ ઉપર 60થી આજુબાજુ જાય છે, એટલે એક જ સવાલનો જવાબ આપી શકો તમે. બીજું, તમારી પાસે જીમેલ એડ્રેસ છે અને બીજો મોબાઈલ નંબર છે તો બીજામાંથી પણ આપી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. પણ બધામાંથી એક એક સ્ક્રીનશોટ પાડીને મોકલવો ફરજિયાત છે. આજે શુક્રવારના દિવસે ત્રણ એપિસોડ આવે છે.
10થી 15 મિનિટના એવા ત્રણ આવે છે. તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, નોટિફિકેશન ઓન રાખવાનું છે અને બિલકુલ આસાન સવાલ હોય છે, આમાં કોઈ અઘરું નથી હોતું અને ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં પેમેન્ટ નાખી આપવામાં આવે છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. દરરોજ તમે ઓનલાઈન પેમેન્ટ જીતી શકો છો ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. તો ચલો, લેપટોપથી સવાલ ચાલુ કરવી છે. ધ્યાનથી સાંભળો, કઈ રીતના જવાબ આપવાનો છે એનો નિયમ તમને સંભળાઈ આપ્યો છે. હવે સવાલ નંબર 1, તમારે એવું કંઈ નથી લખવાનું, સવાલ નંબર 1 લખવાનું નથી. અમને તમારા આઈડિયા માટે આ પહેલા નંબરનો સવાલ છે, એમાં તમારે લખવાનું છે, કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે. પછી સ્ક્રીનશોટ બધાય નથી મોકલવાના, કોઈ પણ તમે એક સવાલનો જવાબ આપ્યો છે, એક સ્ક્રીનશોટ મોકલી આપવાનો છે. પહેલા નંબરનો સવાલ છે, ધ્યાનથી સાંભળો. હા, અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, બેલ આઇકન ઓન કરી નાખજો, જેવા તમારો મેસેજ પડશે તરત તમને નોટિફિકેશન મળી જશે. અને બીજું કે આજ શુક્રવાર છે, ત્રણ એપિસોડ આ આવવાના છે, એ પછી લાઈવની અંદર પણ ચાલુ થઈ જશે, એનો જવાબ તમારે ઓફલાઈન થાય પછી આપવાનો છે. તો આ સારો મેસેજ છે, તમારા સગાવાલા રિશ્તેદાર કોઈ પણ સિટીમાં રહેતા હોય એમને પણ મોકલી આપો, એ પણ જીતી શકે છે ઓનલાઈન પેમેન્ટ ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. બીજું કે ઘણા લોકો અમારું ત્રણથી વધારે આ સવાલ આવે છે, પછી લાઈવનું નોટિફિકેશન નથી પડતું, એટલા માટે તમારે અમારી ડિસ્ક્રિપ્શનની અંદર અહીંયા આપેલા નંબર ઉપર અમારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી નાખવું, કેમ કે નવું અપડેટ જે પણ આવે છે તરત એ વોટ્સઅપ ગ્રુપની અંદર અમે નાખી આપી છીએ. તમારે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરવું હોય તો અમારું ડિસ્ક્રિપ્શન યુટ્યુબની અંદર, એમાં પણ જોઈન થઈ શકો. પછી વોટ્સઅપની અંદર તમે મેસેજ કરો, અમારે યુટ્યુબ ગ્રુપ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું છે, તો એમાં પણ તમને લિંક મોકલી આપશું.
એને મૂકી દેવું પડશે રાજીનામું.
સવાલ નંબર પહેલો, ધ્યાનથી સાંભળો. તમારે યુટ્યુબની અંદર કોમેન્ટમાં જવાબ આપવાના છે અને બધા જવાબ અલગ અલગ આપવાના છે. સવાલ નંબર 1 આ રીતનો છે, જવાબ તમારે કોમેન્ટમાં આ રીતના આપવાનો છે, એ, બી અને સી.
મોટા મોટા જે હોય ને એ બધાય.
કોમેન્ટની અંદર લખવાનું છે એ, બી, સી, પછી 500, 500, પછી કોમેન્ટ કરી નાખવાની છે.
એમાં એનું માંસ ખાવાનું.
પછી એ, બી, સી 501 કોમેન્ટ કરી નાખવાની છે. એક સાથે બધી કોમેન્ટ નથી કરવાની. પછી એ, બી, સી 503, એ જ રીતના એ, બી, સી 504, એ, બી, સી 505, એ, બી, સી 506, એ, બી, સી 507, એ, બી, સી 508, એ, બી, સી 509, એ, બી, સી 510, એ, બી, સી 511, એ, બી, સી 512, એ, બી, સી 513, એ, બી, સી 514, એ, બી, સી 515, એ, બી, સી 516, એ, બી, સી 517, એ, બી, સી 518, એ, બી, સી 519, એ, બી, સી 520, સવાલ નંબર 2 ધ્યાનથી સાંભળવાનો છે, સમજવાનો છે, પછી કોમેન્ટ કરવાની છે. જે પણ સવાલ કહેવામાં આવે એમાં એક સાથે બધાય નથી નાખી દેવો. ઘણા લોકો એવી મિસ્ટેક કરે છે કે 500થી 550 કીધા તો એક જ કોમેન્ટમાં 500થી 550 સુધી કોમેન્ટ કરી નાખે છે, એ વેલિડ નહીં ગણાય. અને આની અંદર કોઈ મિસ્ટેક, યાને મિસ્ટેક એટલે તમને 501, 502, 550 સુધી, 51 સુધી કીધું છે, એમાં ઘણા લોકો ડાયરેક્ટ વચમાંથી શોર્ટ કરીને કરી નાખે છે. એક પણ અક્ષરની કોમેન્ટમાં ભૂલ હશે તો પણ પેમેન્ટ એની પછીના વ્યક્તિ હશે એમને આપવામાં આવશે અને એડિટિંગ પણ ચાલશે નહીં. ચલો, સવાલ નંબર 2 ધ્યાનથી સાંભળવાનો છે, સમજવાનો છે, પછી કોમેન્ટ કરવાની છે યુટ્યુબની અંદર. બીજા નંબરનો સવાલ છે, એમાં તમારે કરવાનું છે ABC,
આખો એક કોર્સ છે.
ABC,
બધા દેશ છે ને, બધા દેશ
ABC 600, એ પછી કોમેન્ટ કરી દેવાની છે.
એક બધા
કોઈ પણ એક સ્ક્રીનશોટ આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી નાખવાનો છે. પછી ABC 601, ABC 602, ABC 602, ABC 603, ABC 604, ABC 605, ABC 606, ABC 607, ABC 608, ABC 609, ABC 610, ABC 611, ABC 612, ABC 613, ABC 614, ABC 615, ABC 616, ABC 617, ABC 618, ABC 619, ABC ABC 619, ABC 620, ABC 621. આ જ રીતના 651 સુધી, 600થી 651 સુધી જે લોકોની પહેલી કોમેન્ટ થશે એમને ઓનલાઈન પેમેન્ટ ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં નાખવામાં આવશે. કેટલું પેમેન્ટ મળશે એ છેલ્લે કહેવામાં આવશે. બધાને પેમેન્ટ મળશે, પાંચ વ્યક્તિને કેટલું પેમેન્ટ મળશે એ તમને પછી કહેવામાં આવે છે. લાસ્ટ સુધી આ મેસેજ તમારે જોવાનો છે.
આમ માણસ પબ્લિક
600થી 651 સુધી મેસેજ કરવાનો છે.
ઉદ્યોગપતિ મુકેશ અંબાણી બધા એને કાલે જ તે એને જી
સવાલ નંબર 3, ABC 700, ABC 701, ABC 702, ABC 703, ABC 704, ABC 705, ABC 706, ABC 707, ABC 708, ABC 709, ABC 710, ABC 711, ABC 712, ABC 713, ABC 714, ABC 715, ABC 716, ABC 717, ABC 718, ABC 719, ABC 720. આ જ રીતના એબીસી 751 સુધી અલગ અલગ કોમેન્ટ કરવાની છે.
જે પહેલા વ્યક્તિ ઝડપીથી કોમેન્ટ કરે છે એમને એકાઉન્ટમાં ઓનલાઈન પેમેન્ટ આપવામાં આવે છે. કેટલું આપવામાં આવશે થોડીક વાર પછી કહેવામાં આવે છે. તમારે પૂરો મેસેજ સાંભળવાનો છે, સમજવાનો છે. દરરોજ પેમેન્ટ કોમેન્ટ આવી જશે, તરત તમારા એકાઉન્ટમાં નાખી આપવામાં આવે છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી નાખો, કેમ કે 3થી વધારે મેસેજ નોટિફિકેશન બંધ થઈ જાય છે એટલા માટે.
ન કહેવાય. સિંહાનો દારૂ
સવાલ નંબર 4,
એમાં અત્યારે એને ભગવાન ગણે.
એમાં થોડુંક ચેન્જિંગ થાય છે. સવાલ નંબર 4,
તમે ગોમ એક તો બંધ
એમાં થોડુંક ચેન્જ કરવામાં આવે છે,
ભગવાન મેલડી.
સવાલ બદલાતા જાય છે. ચોથા નંબરનો સવાલ છે, એમાં કરવાનું છે ABC 800, ABC 801, ABC 802, ABC 803, ABC 804, ABC 805, ABC 806, ABC 807, ABC 808, ABC 809, ABC 810. તમારે ધ્યાનથી સાંભળવાનું છે, આમાં થોડુંક ચેન્જિંગ થાય છે, ડાયરેક્ટ જવાબ નથી આપવા માંડવાનું.
અંધશ્રદ્ધા વધી ગઈ.
ABC 809, ABC 810, ABC 811, ABC 812, ABC 813, ABC 814, ABC 815, ABC 816, ABC 817, ABC 818, 819, ABC, બધામાં એબીસીડી લખાવાની છે, 820. આ રીતના આમાં સવાલમાં જવાબમાં ચેન્જ થયો. એબીસી 800થી 855 સુધી કોમેન્ટ કરવાની છે. જે લોકોની પહેલા કોમેન્ટ સૌથી વધારે સાચી કોમેન્ટ 800થી 855 સુધી આવી જાય છે, એમને મળે છે ઓનલાઈન પેમેન્ટ ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. તમારે કોઈ પણ એક સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી નાખવાનો છે, તમારું પેમેન્ટ તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે એટલા માટે. તો બિલકુલ આસાન સવાલ છે, જવાબ પણ આસાન છે. તમારા સગાવાલા રિશ્તેદાર કોઈ પણ સિટીમાં રહેતા હોય, અમારો આ મેસેજ એમને મોકલી આપો. ચલો, પાંચમા નંબરનો સવાલ, એમાં પણ થોડુંક ચેન્જિંગ કરવામાં આવ્યું છે.
સ્ક્રીન મળતા
પાંચમા નંબરનો સવાલ, એમાં પણ ચેન્જિંગ કરવામાં આવ્યું છે. ધ્યાનથી સાંભળવાનું છે, સમજવાનું છે અને પહેલેથી છેલ્લે સુધી સાંભળવાનું છે, પછી જવાબ આપવાનો છે.
Ay kasi
પાંચમા નંબરનો સવાલ સાંભળો, એમાં કરવાનું છે, એમાં પણ ચેન્જિંગ છે. બધા સવાલમાં થોડું ચેન્જિંગ હોય છે, તમારે પહેલેથી છેલ્લે સુધી સાંભળવાનું હોય છે, પછી કોમેન્ટ કરવાની હોય છે જલ્દીથી. ચલો, પાંચમા નંબરનો સવાલ ધ્યાનથી સાંભળો. એમાં યુટ્યુબની અંદર જ કોમેન્ટ કરવાની છે, વોટ્સઅપમાં ચાલશે નહીં. ચલો, પાંચમા નંબરનો સવાલ જલ્દીથી ધ્યાનથી સાંભળો અને ફટોફટ કોમેન્ટ કરવાની છે. પહેલેથી છેલ્લે સુધી સાંભળી લો, થોડુંક ચેન્જિંગ છે.
ABC 900, ABC 901, ABC 902, ABC 903, ABC 904, ABC 905, ABC 906, ABC 907, ABC 908, ABC 909, ABC 910. પહેલેથી છેલ્લે સુધી આંકડામાં મિસ્ટેક ન થાય, પહેલાં તમારે ધ્યાનથી મેસેજ સાંભળવાનો છે. ABC 910, ABC 911, ABC 912, ABC 913, ABC 914, ABC 915, ABC 916, ABC 917, ABC 918, ABC 919, ABC 920. આ જ રીતના ABC 953 સુધી તમારે કરવાનું છે. આ બધાની આની પણ સૌથી પહેલી કોમેન્ટ જેની આવી જાય છે સાચી પહેલેથી છેલ્લે સુધી, એમને બધા પાંચ લોકોને મળે છે 20-20 રૂપિયા ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. તો જલ્દીથી આ સારો મેસેજ છે, તમારા સગાવાલા રિશ્તેદારને મોકલી દો, એ પણ જીતી શકે ઓનલાઈન પેમેન્ટ ડાયરેક્ટ તમારા એકાઉન્ટ. આની પછી ત્રણ એપિસોડ છે ટોટલ. એક ઓનલાઈનની અંદર પણ આવા સવાલ પૂછવામાં આવે છે, તમારે ઓફલાઈનમાં જવાબ આપવાનો છે. આની પહેલાના પણ ઓનલાઈન છે, હજી લોકો ઘણા લોકોએ જવાબ નથી આપ્યા. એમાં અલગ અલગ જગ્યાએ સવાલ જવાબ પૂછવામાં આવે છે, તમારે આગળ પાછળ કરીને એના જવાબ આપવાના છે. તો જલ્દીથી આ સારો મેસેજ છે. આજે પાંચ સવાલ પૂછવામાં આવ્યા, બધામાં આગળ પાછળ અલગ અલગ છે. તમારે જોઈ વિચારીને સમજીને જવાબ આપવાનો છે. એક પણ રકમમાં ભૂલ હશે, એક ઓછી હશે તો પણ ચાલશે નહીં. તમારે ધ્યાનથી પહેલેથી છેલ્લે સુધી સમજવાનું છે, પછી કોમેન્ટમાં જવાબ આપવાનો છે. સ્ક્રીનશોટ કોઈ પણ એક પાડીને વોટ્સઅપ કરી દેવાનો છે. આની પછી બીજો એપિસોડ આવશે. આજની તારીખનો પહેલો એપિસોડ છે. સાંજે સુધી તમને બધાની કોમેન્ટ આવી જાય છે, પછી સાંજ સુધી તમને પેમેન્ટ તમારા એકાઉન્ટમાં નાખી આપવામાં આવશે. તો જલ્દીથી મેસેજ કરી દેજો સ્ક્રીનશોટ પાડીને, એટલે તમારા એકાઉન્ટમાં જલ્દી પેમેન્ટ આવી જાય. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખો. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. ઓનલાઈન પેમેન્ટ જીતો ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં. બિલકુલ સાચી વાત છે. આની પછી પેમેન્ટ દરરોજ વધતું જાય છે, સવાલ પણ વધારતું જવાનું છે. તો જલ્દીથી અમારો આ મેસેજ બીજા લોકોને મોકલી આપો. વધારે માહિતી માટે આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું છે, કોલ કરવાનો નથી. અમારો આ મેસેજ બીજા લોકોને મોકલી આપો. બીજો મેસેજ આવે છે, એની રાહ જુઓ.